નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો આજે લહેરાતો પાક યાને કે જીરું. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો પ્લોટ છે અને એ પણ જીરાનો. તો ચાલો દર્શક મિત્રો, મળાવું એવા ખેડૂત મિત્રને કે એને શું એવી માવજત કરેલી છે આ જીરાના પાકની અંદર અને એનો ખુશી શેના માટે છે, તો એવા ખેડૂત મિત્રને હું તમને મળાવું. નમસ્કાર મોટા ભાઈ, નમસ્કાર.
મારું નામ ઘનશ્યામભાઈ પોપટભાઈ કણઝરિયા, ગામ સાપકડા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
હા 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 સરસ. હવે ઘનશ્યામભાઈ, જીરું તો તમારું ખરેખર બહુ સુંદર અને લાજવાબ છે હો ભાઈ.
હમ
એકદમ આખે આખો નજારો જો હું બતાવું ને તો અત્યારે એમ કહી શકાય કે નકરા જે કહી શકાય કે જીરાના પ્લોટ તૈયાર થવા આવ્યો છે. ફૂલ દાણા અને ફૂલ ચક્કર ભરેલા છે. વાહ ભાઈ વાહ, સુંદર મજાનું જીરું છે. તો અમારા દર્શક મિત્રોને આ જીરું આટલું બધું સારું થવાનું કારણ જે હોય અને તમને જે સારું લાગ્યું હોય અને શું ટ્રીટમેન્ટ કરેલી છે એવી ટૂંકમાં અમારા દર્શક મિત્રોને વર્ણવો, બતાવો જોઈએ આની અંદર શું તમે તૈયારી કરી હતી જીરાની અંદર?
આપણે કૃષિ બલમ અને આ મેજિક ગોલ્ડ બે બે દવાનો રાઉન્ડ માર્યો.
હા હા, મેજિક રૂટ. અચ્છા,
ચાલીસ દિવસે મેં માર્યો,
એક વખત પહેલો રાઉન્ડ ચાલીસ દિવસે.
ચાલીસ દિવસે, હા. પછી દસ દસ દિવસે,
અચ્છા અચ્છા, પહેલો રાઉન્ડ ચાલીસ દિવસે અને બીજો રાઉન્ડ એના પછીના દસ દિવસે.
ચાલીસ દિવસે, પંદર દિવસ પંદર દિવસે કર્યો, પછીનો પંદર દિવસે કર્યો અને અત્યારે છેલ્લો રાઉન્ડ દસ દિવસે કર્યો આપણે.
અચ્છા, હા હા, અચ્છા. ખરેખર જીરાની અંદર આ કૃષિ બલમ મેજિક રૂટના રાઉન્ડ મારવાથી જીરું ખરેખર સુંદર બન્યું અને ખરેખર તમે ખુશ છો?
જો ત્રણ રાઉન્ડ માર્યા છે. નહીં નહીં, મસ્ત બન્યું. ખુશ ખુશ.
હા, શું શું જીરાના ફાયદા દેખાણા તમને?
ફાયદા બધી રીતે. જો પિયત નો આપવું પડ્યું, જો પિયત આપ્યું હોત તો આ જીરું બગ બરી ગયું હોત, ફુકારો લાગ્યો.
હા હા, અચ્છા, કેટલા પિયત આપ્યા તમે આમાં?
ત્રણ જ પિયત આપ્યા, ત્રણ પિયત નજર
ખાલી ત્રણ પિયતનો આ નજારો છે, બરોબર ને? ત્રણ પિયતની અંદર દાણાની સાઇઝ અને ક્વોલિટી કેવી બનાવે તો બધા વ્યક્તિને
મસ્ત બનાવી. આપણે ભલામણ કરશું કે ભાઈ આ સસ્તી અને સારી પ્રોડક્ટ છે, ઓર્ગોનિક.
હા કરી શકાય ને? સારી દવા છે અને ઓર્ગેનિક છે, તો બધા લોકોને અને બધાની સાથે મિક્સ પણ થાય એવું જરૂરી નથી.
હા, બધાની સાથે મિક્સ થાય. હા, છાંટવામાં મજા આવે.
હા, જો હા જો મિત્રો, આ હતા ઘનશ્યામભાઈ સાપકડા ગામના વતની.